નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે અર્બન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર મોરબી ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેના માટે વોક ઇન ઇન્ટરવ્યૂઝ રાખવામાં આવેલ છે. કોઈપણ પ્રકારની એક્ઝામ લેવાની નથી, પરીક્ષા વગર આ સીધી ભરતી છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ. તો મિત્રો, તમે જોઈ શકો છો અર્બન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર મોરબી વાંકાનેર ભરતી અંગેની જાહેરાત. પંદરમાં નાણાં નાણાં પંચ અંતર્ગત આરોગ્ય શાખા જિલ્લા પંચાયત મોરબી દ્વારા અર્બન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર શરૂ કરવા માટે અગિયાર માસના કરાર આધારિત ધોરણે નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે નિમણૂક આપવા તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ સામે વેઇટિંગ લિસ્ટ તૈયાર કરવાનું થાય છે. ઉક્ત જગ્યા માટે જરૂરી લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ નીચે મુજબની તારીખે વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા જણાવવાનું રહેશે. આપ જોઈ શકો છો જગ્યાનું નામ અને ઇન્ટરવ્યૂની તારીખ. એમબીબીએસ ઇન્ટરવ્યૂની તારીખ છે સોળ બે બે હજાર ચોવીસ. જગ્યાઓ છે આઠ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત રાજ્ય સરકારના ધારાધોરણો મુજબ એમબીબીએસની ડિગ્રી ધરાવતા ડિગ્રી ધરાવતા હોવા જોઈએ, તેમજ ગુજરાત મેડિકલ કાઉન્સિલ બોર્ડમાં ફરજિયાત રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને ચાલીસ વર્ષની વયમર્યાદા છે. ઉચ્ચક માસિક મહેનતાણું છે એ સિત્તેર હજાર છે. ત્યારબાદ સ્ટાફ નર્સની ભરતી છે, જેની અંદર પણ સોળ બે બે હજાર ચોવીસના રોજ જ વોક ઇન ઇન્ટરવ્યૂ લેવાશે. આઠ જગ્યાઓની ભરતી છે. શૈક્ષણિક લાયકાત આપ જોયો છો BSc nursing, GNM, midwifery, Indian nursing council માન્ય સંસ્થામાંથી પાસ કરેલો હોવું જોઈએ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં ફરજિયાત રજિસ્ટ્રેશન હોવું જોઈએ, તેમજ હાલની સ્થિતિએ ચાલુ હોવું જોઈએ. ઉમેદવારે કોમ્પ્યુટરનું જ્ઞાન અંગેનું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું રહેશે. વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ, તેર હજાર સેલરી આપવામાં આવશે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, જેની માત્ર એક જગ્યા છે અને સોળ બે બે હજાર ચોવીસના રોજ જ વોક ઇન ઇન્ટરવ્યૂ યોજાશે, જેની અંદર પણ બાર પ્લસ એક વર્ષનો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો બેઝિક કોર્સ તેમજ સંસ્થામાંથી ધોરણ બાર પ્લસ એસઆઈનો બેઝિક કોર્સ પાસ કરેલો હોવો જોઈએ, કોમ્પ્યુટરનું જ્ઞાન અને વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ, તેર હજાર સેલેરી મળશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો, જો આપ આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો અને આ વિડીયોને અંત સુધી ન જોવા માંગતા હો તો પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક છે એ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ઉમેદવારો ઉપર જણાવેલ તારીખ મુજબ જે સમય સવારે દસથી કરી અને બાર ત્રીસ સુધીમાં પોતાની અરજી, શૈક્ષણિક લાયકાત, ધોરણ બારની માર્કશીટ, ક્રમ નંબર એકથી ત્રણ મુજબના ઉમેદવારોની શૈક્ષણિક લાયકાતમાં તમામ વર્ષની માર્કશીટ, ઉંમર દર્શાવતું ડોક્યુમેન્ટ, તમામ ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત નકલો સાથે તથા અરજી પર ઉપરના ભાગે ડાબી બાજુએ પોતાની સહી, તાજેતરમાં ફોટોગ્રાફ સાથે આરોગ્યની શાખા નંબર રૂમ નંબર બસો પચાસ, નવી જિલ્લા પંચાયત ભવન, મોરબી, સો ઓરડી, શોભેશ્વર રોડ, કલેક્ટર ઓફિસની બાજુમાં, મોરબી ખાતે હાજર થવાનું રહેશે. તેમજ લગત જરૂરી અસલ પ્રમાણપત્રો આધારો સાથે લાવવા ફરજિયાત છે. ઉમેદવારે ઇન્ટરવ્યૂમાં સ્વખર્ચે આવવાનું રહેશે. ભરતી અંગેનો આખરી નિર્ણય છે એ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી અને તેની શરતોને આધીન રહેશે. નોંધ છે કે દરેક કેડરનું મહેનતાણું, અન્ય લાભો સરકારશ્રીના વખતો વખતની સૂચનાઓ મુજબ રહેશે. આપની સ્ક્રીન પર અત્યારે એક વેબસાઇટ્સ દેખાઈ રહી છે, તેનું નામ છે W W W dot Gujarat jobs dot in. આ વેબસાઇટના જવાથી બિલરી કાચ જેવું દેખાશે, તે સર્ચ બાર હશે. સર્ચ બારની અંદર આપણા જિલ્લા, એરિયાનું નામ અથવા તાલુકા કે કસ્બાનું નામ નાખવાથી ત્યાં તમામ વસ્તુ જે સરકારી, અર્ધ સરકારી જોબ છે અથવા પ્રાઇવેટ સેક્ટરમાં જોબ છે એ તમામ તમને જોબ દેખાશે. આપના એરિયામાં આપ જોબ ચકાસવા માંગતા હો તો અત્યારે જ ગૂગલ પર W W W dot Gujarat jobs dot in અને સર્ચ બારમાં જઈને આપના વિસ્તારનું નામ નાખીને આપની સરળતા મુજબની નોકરી આપ મેળવી શકો છો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.